તો આજે છે દશામાના વ્રતનો ત્રીજો દિવસ અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે. સવારની તો પૂજા થઈ ગઈ, હવે સાંજની આરતીની બધું કરવા જઈએ. તો ચલો ફટાફટ ત્યાં જઈને મળીએ.
તો આજે અમે આરતીમાં બહુ વહેલા પહોંચી ગયા હતા, તો અમે બધી તૈયારી કરી રહ્યા છીએ. જોઈ શકો છો આરતીની. તો દશામાની પૂજા કરવાની ચાલુ હોય, જોઈ શકો છો. ઘરેથી હું દિવેલ લાવી હતી, એ દિવેલ પૂરું છું. જય દશામાં. હવે હું અગરબત્તી કરું છું અને મુનિને એ લોકોએ પૂજા કરી લીધી છે અને હવે બેઠા છે, બેઠી છે ભૂરી અને બબુ પણ સાઈડમાં જઈને બેસી ગઈ છે. જોઈ શકો છો કેવી બેસી ગઈ અને બહુ જ ગમે છે દશામાની મૂર્તિ. અને હવે એને કરવો છે ચાંદલો, એટલે હવે એ જાતે ચાંદલો કરશે. જો, બહુ જબરી છે. તો હવે અમે લોકો આરતીની તૈયારી કરીએ હે, કારણ કે હજુ બે ત્રણ જણા આવ્યા નથી. તો અમે લોકો બધા બેઠા હતા, તો મેં અને મામીએ બંને જણાએ ડિબેટ વણી અને અત્યારે હું કરી રહી છું સાથીઓ, જોઈ શકો છો. તો અહીંયા પૂજા પતે પછી અમારે મોટા મંદિરે જવાનું હોય, એટલે અમે લોકો જલ્દી જલ્દી આવી જઈએ હે અહીંયા પૂજા કરવા માટે. 6 વાગે અહીંયા આવીએ એટલે 1 કલાકમાં આરતીને થાળ ને બધું થઈ જાય. પછી 7 વાગે ત્યાં મોટા મંદિરે જવાનું હોય. તો કંઈ નહીં, બધા લોકો આવી ગયા હે. તો હવે અમે કરીશું આરતી. તો જોઈ શકો છો આરતી થઈ ગઈ છે. એનું શૂટ નથી કર્યું કારણ કે કોપીરાઇટ આવી જાય એટલા માટે. અને હવે ગઈશું થાળ. તો અમે આરતી કરવા મોટા મંદિરે જઈ રહ્યા છીએ. જો તમારે એ વીડિયો જોવો હોય તો હું મૂકીશ, તમે જોઈ લેજો.
હાય ગાઈસ, ચલો અમે દશામાના મંદિરે જઈએ. લે લે બધા.
હજુ કોણ ઉતાર હારી તમારું?
તૈયારી. એ જાડી હે ને એટલે ત્યાંની નહીં એકતી પૂરી અલાવલી ગીતા.
તો આરતી પત્યા પછી અમે લોકો કિંજલના ઘરે ગયા હતા. તો કિંજલ અમારી માટે બનાવી રહી છે શરબત અને અમે લોકો બધા વાતો કરીએ છીએ.
હું આમ કરતી.
બધાય.
પછી બોલી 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 ના.
શું કે
આ આવતી રે. હે
તો ફોટો પાડે એટલે ફેશન.
મામી, મામી, કાલે મામીનું વ્રત ઉજવવાનું ને.
તો શું કરે બોલ.
અરે લોકો તારા મોઢું હંતાડ દે.
આ એ તો મોઢું જ હંતાતું એટલે બસ. આ પવાની રાણી, આ અમરસંગની રાણી, આ પગાની રાણી અને આ મારું.
દશામાં કેમ સારું કરે દશામાં પવન ના આવે.
મને બહુ બીક લાગે બાપા.
મને જૂઠું બોલી જાય કેમ એમનો કરવા?
મને હેડો જશું તમે ખાલી જઈએ, કાલ પછી આવશું એમ ને. કાલ આવજો તમે આરતી.
કાલ આવજો કિંજલ.
અને તું વહેલા હાર આવજે, હું ફોન કરીશ.
સારું કરજો. એ બંગલા મોં રહેજો. ઓય, નવો હંચો.